નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી અને હું છું આપની સાથે આલોક મિશ્રા. યુડાયસ પ્લસની અંદર GP, EP અને FP. GP એટલે જનરલ પ્રોફાઇલ, EP એટલે એનરોલમેન્ટ પ્રોફાઇલ અને FP એટલે ફેસિલિટી પ્રોફાઇલ. આ ત્રણેય વિગતો સ્ટુડન્ટ ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમ એટલે કે એસડીએમએસ યુડાયસ પ્લસની અંદર લોગિન થઈને પૂર્ણ કરવાના થાય છે. ત્યારે અમારા ઘણા બધા સબસ્ક્રાઈબર મિત્રોએ પ્રશ્ન પૂછ્યો હતો કે આ જે GP, EP અને FP કેવી રીતે અપડેટ કરવાના થશે દરેક બાળકોના. આવો જોઈએ વધુ વિગત આ વિડીયોમાં. જો ચેનલ પર પહેલી વાર આવી રહ્યા છો તો સૌને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયો ગમે તો આપણા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ આપણે યુ ડાયસ પ્લસમાં જઈને એસડીએમએસ સ્ટુડન્ટ ડેટાબેઝ મેનેજ સિસ્ટમમાં લોગિન થવાનું રહેશે. એમાં યુઝર આઈડી અને પાસવર્ડ નાખીને લોગિન થતાની સાથે આ જે પેજ છે એ આપણને દેખાઈ રહ્યું છે. એમાં આપણે જે 2025-26 કરંટ એકેડેમિક યર છે એને આપણે પસંદ કરવાનું રહેશે. અહીં જોઈ રહ્યા છો, આપણે કરંટ એકેડેમિક યર પસંદ કરતાની સાથે એક પોપઅપ જે મેનુ ખુલે છે એને આપણે ક્લોઝ કરી દઈશું. ક્લોઝ કરતાની સાથે અહીંયા સ્ક્રીનમાં જોઈ રહ્યા છો કે જે વિગતો છે એ આપણને દેખાઈ રહી છે. તો આપણે સૌપ્રથમ બાલવાટિકાનું જે યુકેજીનું જે PP 1નું છે એને આપણે ઓપન કરવાની નથી, પણ ક્લાસ વનને આપણે ઓપન કરશું. તો અહીંયા જોઈ રહ્યા છો, આપણે એને ઓપન કરતાની સાથે અહીંયા વિગતો આપણને દેખાઈ રહી છે. આપ જોઈ શકો છો કે આ જે વિગતો છે એ આપણને અહીંયા જોવા મળે છે. એને અહીંયા આપણે ક્લિક કરવાનું રહેશે. આપ સબ જોઈ રહ્યા છો કે જે વિગતો છે એ અહીંયા ખુલી જશે અને ખુલતાની સાથે અહીંયા જે બાળકોના GP, EP અને FPની વિગતો આવી જશે. મિત્રો, એક મહત્વની વસ્તુ એ છે કે આ તમામ વિગતો આપણે પૂરી કરવી આવશ્યક છે. તો અહીંયા જોઈ રહ્યા છો, આપણે GP ઉપર ક્લિક કરીશું. જી ઉપર ક્લિક કરતાની સાથે વિગતો ખુલી જાય છે, વિગતો ભરેલી આવી જશે. સેવ કરી દઈશું. સેવની અંદર જે બ્લડ ગ્રુપ છે એ આપણે અવશ્ય લખવું પડશે. જો આપણે બ્લડ ગ્રુપ હજી સુધી નથી કરાયું તો "Result will be updated soon" એના ઉપર ક્લિક કરીને સેવ કરી દેવાનું રહેશે. સેવ કરતાની સાથે "General data updated successfully, GP OK" થઈ ગયું છે. હવે આગળ નેક્સ્ટ ઈપીમાં જવાનું રહેશે. EP એટલે એનરોલમેન્ટ ડેટા. અહીંયા સ્ટુડન્ટનો એનરોલમેન્ટ ડેટા આવી જશે અને આપણે ચેક કરી લેવાનો રહેશે અને એને આપણે જો વિગત બરાબર હોય તો સેવ કરી દેવાનો રહેશે. એનરોલમેન્ટ ડેટા સેવડ સક્સેસફુલી અને નેક્સ્ટ ઉપર જવાનું રહેશે. નેક્સ્ટ ઉપર જતાની સાથે જે FP એટલે કે ફેસિલિટી અહીંયા આપણે પ્રોવાઈડ કરી છે એની તમામ વિગતો અહીંયા આપણે નાખવાની રહેશે. એને પણ આપણે સેવ કરી લેવાની રહેશે. તો આ તમામ વિગતો આપણે નાખી દેવાની રહેશે. યસ, નો, યસ, નો. આ જે વિગતો છે એ તમામ યસ અથવા નો આપણે જ્યાં લાગુ પડતું હોય એ રીતે આપણે અહીંયા કરી દેવાનું રહેશે. અહીં જોઈ રહ્યા છો કે સ્ટુડન્ટ હાઇટ અને સ્ટુડન્ટ વેટ અહીંયા બંને આપણે લખવાના રહેશે. અહીંયા આપણે 125 સેન્ટીમીટર કરી શકો છો, જે આપણી ઊંચાઈ હોય, અને વજન જે પણ હોય, આપણે 35 કિલો જે પણ આપ બાળકનું હોય પણ કરી શકો છો. અને સેવ કરીને જે પણ વિગત હોય એ આપ કરી શકો છો. અને તમામ વિગતો ભરતાની સાથે વિગતો ભરવી આવશ્યક છે. અને વિગતો ભરતાની સાથે ઘણી બધી વિગતો ખુલે છે અને રિક્વાયર્ડ જ્યાં લખ્યું છે ત્યાં આપણે રિક્વાયર્ડ કરવું આવશ્યક છે અને સેવ કરવાનું રહેશે. જ્યાં સુધી તમામ વિગતો આપ નહીં ભરો ત્યાં સુધી આ વિગતો સેવ થશે નહીં. અહીં જોઈ રહ્યા છો, આપણે સેવ કરવાની જ્યાં જ્યાં રિક્વાયર્ડ છે ત્યાં ત્યાં આપણે કરી રહ્યા છીએ. યસ નો, યસ નો, જ્યાં પણ જરૂર પડશે ત્યાં યસ નો, યસ નો છે અને તમામ વિગતો આપણે સેવ કરી. સેવ કરતાની સાથે જોઈ રહ્યા છો, "Facility data has been saved successfully." Next કરવાનું રહેશે અને જે છેલ્લો ડેટા છે એ અહીંયા આવી જાય છે અને અહીંયા આપણે કમ્પ્લીટેડ ડેટા ઉપર ક્લિક કરશું. કમ્પ્લીટેડ ડેટા ઉપર ક્લિક કરતાની સાથે "Are you want to complete the data?" OK કરી દઈશું અને ડેટા કમ્પ્લેશન is completed, એટલે કે કમ્પ્લીટ થઈ ગયો છે ડેટા અને આપ બીજા બાળકને આ રીતે ડેટા કમ્પ્લીટ કરી શકશો. તો મિત્રો, આ રીતે જે જીપી એટલે કે જનરલ પ્રોફાઇલ, EP એટલે એનરોલમેન્ટ પ્રોફાઇલ, FP એટલે ફેસિલિટી પ્રોફાઇલની વિગતો અપડેટ કરતાની સાથે દરેક બાળકના સરળતાથી થઈ જશે. કોઈ પ્રશ્ન હોય તો મારા કોમેન્ટ બોક્સમાં કરવા વિનંતી છે. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. આભાર. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.